Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. યર્મિયા પ્રબોધકનું પુસ્તક, તેનો પહેલો અધ્યાય, તેની 8મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, "તેઓથી બીતો ના, કેમ કે તારો છૂટકો કરવા માટે હું તારી સાથે છું, એમ યહોવા કહે છે." હિન્દી અનુવાદમાં પણ બહુ સુંદર બાબત લખી છે, "तू उनके मुख को देखकर मत डर, क्योंकि तुझे छुड़ाने के लिए मैं तेरे साथ हूं, यहोवा की यही वाणी है." ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, ઘણીવાર અમુક એવી પરિસ્થિતિઓને લઈને માણસ નાસીપાસ થાય છે. અમુક પરિસ્થિતિઓ તરફ માણસ જ્યારે દ્રષ્ટિ કરે છે, ત્યારે એ પરિસ્થિતિને લઈને તે આકુળ વ્યાકુળ થઈ જાય છે. પરંતુ પ્રભુ આજે તેના સંતાનોને કહે છે કે તમે પરિસ્થિતિઓને જોઈને ડરશો નહીં, તેઓના ચહેરાને જોઈને ડરશો નહીં, કેમ કે તમારો છૂટકો કરવા માટે હું તમારી સાથે છું. દાનિયેલને જ્યારે સિંહોના બિલની અંદર નાખી દેવામાં આવ્યો, એક ઈશ્વર પરાયણ વ્યક્તિને કે જે નિર્દોષ અને પ્રામાણિક હતો, પરંતુ એ કસોટીના સમયની અંદર પરમેશ્વર તેની સાથે હતા અને પ્રભુએ તેને એ પરિસ્થિતિમાંથી બહાર કાઢીને સન્માનિત કર્યો. વલાઓ, કસોટી કોના જીવનમાં નથી આવતી? કઈ વ્યક્તિ કસોટીમાંથી બાકાત રહી શકે? યુસુફના જીવનને જુઓ તો એ વ્યક્તિ પણ પોતાના જીવનમાં અગ્નિ પરીક્ષાઓમાંથી પસાર થયો, પરંતુ છેવટે ઈશ્વરે તેને એક મહાન રાજા બનાવ્યો અને પ્રભુએ તેનો છૂટકો કર્યો એ પરિસ્થિતિમાંથી કે જ્યાં તે બંદીવાસમાં સજા ભોગવી રહ્યો હતો. વલાઓ, આપણા પરમેશ્વર ન્યાયીઓના પક્ષમાં ઊભા રહેનાર પરમેશ્વર છે. આપણા પરમેશ્વર આપણને સ્વર્ગીય સ્થાનોમાંથી સહાય કરીને આપણને એવી પરિસ્થિતિઓમાંથી છોડાવનાર પરમેશ્વર છે.
અને એટલા માટે આપણને પ્રભુ કહે છે કે તું બીશમાં, કેમ કે હું તારી સાથે છું. આમ તેમ જોઈશમાં, કેમ કે હું તારો ઈશ્વર છું અને મેં તને મારા ન્યાયના જમણા હાથથી પકડી રાખેલ છે. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, શું આજે તમે કોઈ પરિસ્થિતિઓને લઈને ગભરાઈ રહ્યા છો? શું આજે કોઈ એવી બાબત કે જે તમને દુખી કરી રહી છે? પરંતુ હિંમત રાખો, આપણા પરમેશ્વર આપણા માટે યુદ્ધ કરનાર પ્રભુ છે. તે આપણે સારું લડનાર પરમેશ્વર છે. આપણા શત્રુઓને તે જવાબ આપશે. આપણી વિરુદ્ધ ષડયંત્ર કરનારને તે ઉત્તર આપશે. અને વાલાઓ, આપણો પરમેશ્વર આપણને કહેશે કે લડાઈ મારી છે, યુદ્ધમાં તમારે શાંત રહેવું. અને આપણે પ્રભુના બાળકો તરીકે પ્રભુના હાથોમાં જ બધી બાબતોને સોંપી દેવાની છે કે જે બાબતો આપણી વિરુદ્ધમાં ઊભી હોય એ બધું જ પ્રભુ પોતે જોઈ લેશે અને આપણે તો આગળ વધવાનું છે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, કૃપાળુ ને દયાળુ ઈશ્વર, આજે તમારા કોઈ એવા બાળકો પ્રભુ, કોઈ એવી પરિસ્થિતિઓમાંથી, કોઈ એવા સંજોગોમાંથી પસાર થઈ રહ્યા હોય તો પ્રભુ, હું તમને વિનંતી કરું છું કે તમે તેમનો છૂટકો કરો એ પરિસ્થિતિઓમાંથી, એ અગ્નિ પરીક્ષાઓમાંથી અને એવા દરેક પરમેશ્વર શૈતાનિક હુમલાઓથી પ્રભુ તમે તેમને બચાવો અને પ્રભુ તેમની સાથે ને પાસે રહીને તમે તેમની હિંમત વધારો અને પરમેશ્વર તમે તેમને બળવાન અને હિંમતવાન કરો એવી હું પ્રાર્થના કરું છું. પ્રભુ, આજનો દિવસ અમારા બધા માટે ખૂબ જ આશીર્વાદનો, શાંતિનો, ભલાઈનો અને ભરપૂરીનો દિવસ બને એવી કૃપા થવા દો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, amen. May God bless you. Have a blessed day. Shalom.